તો ચાલો આપણે વાવના દર્શન કરીએ. આ તમે જોઈ શકો છો, આ કેટલી ઊંડી વાવ છે. આ ઈ કાળની સ્થાપત્ય અને ઈ જમાનાના ઈ સમયના આ જે કારીગરો છે એને ધન્યવાદ દેવો પડે અને દેવશક્તિથી આ કાર્ય હોવું એવું મારું માનવું છે. ઘણાની મોઢે મેં સાંભળેલું છે કે દેવશક્તિ દ્વારા જ શક્ય બને છે. આ કોઈ મનુષ્યના હાથની વાત નથી કે આ નિર્માણ કરી શકે. તો જોડાઈ રહેજો મારી સાથે. અડીકડી વાવ, નોગણ કૂવો, આપણે આ અડીકડીના દર્શન થઈ જાય ત્યારબાદ આપણે નોગણ કૂવામાં જશું. તો આ તમે જોઈ શકો છો કેટલી ઊંડી છે આ વાવ. જય ગિરનારી, જય ગિરનારી. જ્યારે પણ girnarjunagadh આવો તો આ ભવ્ય નિર્માણના દર્શન કરજો. ભારતની સંસ્કૃતિ શું છે અને એના ઇતિહાસ શું છે અને આપણા રજવાડા શું છે અને ભારતના મનુષ્યએ શું નિર્માણ કરેલું છે એ તમે આવી જગ્યા આવી અને જોશો તો ખ્યાલ પડે. સમજદાર માણસને ઈશારો કાફી છે જે સંસ્કૃતિને માન આપે છે. હા, તો ચાલો આપણે વાવના દર્શન કરીએ. છેક જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી પહોંચીએ આપણે. આ તમે જોઈ શકો છો. અને આ અદ્ભુત, આ અલૌકિક જે ઈશ્વર સહાય કરે મનુષ્યની અંદર ત્યારે જ આ શક્ય બને છે આ નિર્માણ. આ તમે જોઈ શકો છો આ વાવને.
તો ચલો આના દર્શન કરી લીધા. જય ગિરનારી, જય ગિરનારી. હા, મારી ચેનલનું નામ છે Jagdish Zala Girnar લીલી પરિક્રમા. અને તો આપણે અડીકડી વાવ ના પૂરા દર્શન કર્યા. અને આનું નિર્માણ તો જો યાર, આપણી જે કલ્પના હોય ને એ ત્યાં અધૂરી રહી જાય, પૂરી જ ન થાય. તો આના આ પથરા જો, અને એક જ પથ્થરમાંથી આ નિર્માણ કરેલું. તો નીચે સુધી પાણી ભરવા કેમ આવતા હશે? ત્યારના માણસો કેવા, ત્યારના બૈરાવ કેવા? આ પ્રેમી જીવ છે, હાથ જોડવા એટલે બહુ મોટી વસ્તુ છે, બધાના હાથની વાત નથી. હા, તો એમને આપણે થોડો શ્વાસ ચડે છે એમને, તો જે લોકો પાણી ભરીને નીચેથી ઉપર આવતા હશે એની પાસે શક્તિ કેટલી? અને પાણી જેટલું ઊંડું હોય એટલું નિર્મળ હોય. અને અનેક સાધુ સંતોએ ભૂગર્ભમાં તપસ્યા કરી હોય, અનેક ઝરણા હોય, અનેક વનસ્પતિના મૂળ હોય, એ બધી એનો સંચાર ભૂગર્ભમાં થતો હોય અને એ પાણી પીતા હોય માણસો, તો એની અંદર શક્તિ કેટલી પ્રાપ્ત થાય. તો આપણા શરીરની અંદર એક જળ તત્વ છે, એ જળ તત્વ જેટલું શુદ્ધ હોય એટલું આપણું જે શરીર છે એનું શુદ્ધિકરણ થાય. તો પંચતત્વથી બનેલું શરીર, એમાંનું આ એક આ જળ તત્વ. તો ઊંચાઈ ઉપર ચડવામાં થોડો શ્વાસ તો ચડે, પણ આનંદ એટલો છે. તો અહીંયા પગથિયા પૂરા થયા, તો મારી સાથે જોડાઈ રહેજો. અને આ અડીકડી વાવના દર્શન કર્યા. ચાલો, શ્વાસ તો ચડી ગયો, પણ સાથે અનેરો આનંદ પણ છે. અને આનંદ આવી કોઈ દિવ્ય જગ્યાએ જાઓ ત્યારે સો ટકા મળે. તો ચલો ફરી મળશું, આગળ જોડાઈ રહેજો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી ગુરુ જય ગિરનારી, આયે હે હમ શરણ તુમ્હારે, જય ગિરનારી. આપણે જે વાવના દર્શન કર્યા, અડીકડી વાવ, એ એ આખું આ ક્ષેત્રફળ બતાવેલું છે. અહીંથી જે લાઈન બોર્ડર આપેલી છે લોખંડની, ત્યાં અહીં સુધી આ તોપ છે ત્યાં સુધી આટલી લાંબી વાવ છે. અને આ ભાગમાંથી પણ તમે પાણી ભરી શકો અહીંયાથી. આ તમે જોઈ શકો છો, વર્ષો પહેલા ખુલ્લું હતું. આ તમે તોપ જોઈ અને અડીકડી વાવ આપણે અહીંથી જોઈએ પાછી. આ અડીકડી વાવ આપણે અહીંથી જોઈએ કે આ કેટલી, આ તમે જોઈ શકો છો, આ કેટલી ઊંડી છે. તો આ અડીકડી વાવના દર્શન, આ સામે જે દિવાલ દેખાય છે ત્યાંથી અહીં સુધીથી અહીં સુધી અડીકડી વાવ છે. આ સામે girnarparvat, ભવ્ય નિર્માણ, ભવ્ય ગાર્ડન. ચાલો તો અડીકડી વાવ આપણે જોવા જઈએ. છે ગિરનારની એક ભવ્ય વાવ અડીકડી વાવ. તો આપણે આ નવઘણ વાવ, અડીકડી વાવ, અડીકડી વાવનું મહાત્મય જાણીએ. એકસો પંચાણું પગથિયા સાથેની આ પૂર્વ પશ્ચિમ વાવ છે. આશરે એટી સેવન એટલે સત્યાસી મીટર લાંબી અને ચાર મીટર પંચોતેર પોઈન્ટ જે પણ આવતો એ પહોળી અને પાંત્રીસ મીટર ઊંડી છે. સમાંતર ખડકોને કોતરીને બનાવેલી એક સામાન્ય પ્રકારની વાવ છે. વાવના બાંધકામની સામાન્ય બાબતો જેવી કે કૂટ, મોપ, ગવાક્ષો કે શિલ્પો આ વાવમાં જોવા મળતા નથી. કોઈ ખાસ વિશિષ્ટ સ્થાપત્ય નહીં, ન કોઈ નોંધ કે ન કોઈ લખાણ, સમય માપન પણ નથી. છતાં એટલું કહી શકાય કે સૌથી પ્રાચીન વાવમાંની આ એક છે. આ વાવ નવઘણ કુવાની સમકાલીન એટલે કે અગિયારમી કે બારમી સદીની હોવાનું મનાય છે. લોકમાનસમાં આ વાવ અંગે એતી કેતી નામની બે કન્યાઓ બલિદાનની વાર્તા અને અડીકડી વાવ અને નવઘણ કૂવો જેણે ન જોયો એ જીવતો મોહ, એ ઉક્તિ ખૂબ જ પ્રખ્યાત છે. તો જેને ન જોઈએ જીવતો મોહ હોય તો જેને કીધું હોય એને, પણ બાકી તો અમર તત્વ પામી જાય અગર જોઈ લઈ તો. તો જ્યારે પણ તમે આવો ત્યારે જરૂરી આ વાવના દર્શન કરજો. તો અડીકડી વાવના દર્શન કર્યા, હવે નવઘણ કૂવાના દર્શન કરવા જઈએ.